નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. સોનગઢ પોલીસ સ્ટેશનના NDPS ના ગુનાના કામના વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી તાપી S O G. K G Limbachiya, police inspector, S O G શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના police sub inspector N P ગરાસિયાનાઓ તથા આઈએસઆઈ રાજેન્દ્ર યાદવ રાવ, શરદભાઈ સુરજીભાઈ વળવી અને વિપુલભાઈ રમણભાઈનાઓ નાસ્તા ફરતા આરોપીઓને વોચ તપાસમાં હતા. તે દરમિયાન આઈએસઆઈ રાજેન્દ્ર યાદવ રાવ તથા શરદભાઈ સુરજીભાઈ વળવીનાઓએ સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મેળવેલ. સોનગઢ પોલીસ સ્ટેશન મુજબના કામે સંડોવાયેલ વોન્ટેડ આરોપી તાલિબ શાહ મુસા શાહ ફકીર, રહે વ્યારા મગદુમનગર, તાલુકો વ્યારા, જિલ્લો તાપીનાઓને વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી વ્યારા મગદુમનગર દાદાજી સર્કલ પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે વ્યારા મગદુમનગર દાદાજી સર્કલ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી પાસેથી આ કામનો વોન્ટેડ આરોપી રહે વ્યારા મગદુમનગર, તાલુકો વ્યારા, જિલ્લો તાપીને પકડાઈ જતા તારીખ દસ દસ બે હજાર પચીસના કલાક સોળ વાગે બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે સોનગઢ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આ કામગીરી કરનાર પોલીસ અધિકારી શ્રી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખાની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector N P Garasiya, S O G શાખા તાપી તથા આસિસ્ટન્ટ તથા આએએસઆઈ રાજેન્દ્ર યાદવ બ નંબર એકસો ઓગણત્રીસ તથા આએકો શરદભાઈ સુરજીભાઈ વળવી બ નંબર છસો ચોરાસી તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રમણભાઈ બંને બ નંબર પાંચસો છ નાઓએ કામગીરી કરેલ છે.